શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય. લીલું લીલું ઘર ચોડું યમુના માતનું રે, લીલું લીલું ઘર ચોડું યમુના માતનું રે. માના ઘર ચોડે સોનેરી કોર, ઘર ચોડું યમુના માતનું રે. માના ઘર ચોડે ચાંદો સૂરજ શોભતા રે, માના ઘર ચોડે તારલિયા ટમ ટમે રે. માના ઘર ચોડે ફૂલડાની વેલ, ઘર ચોડું યમુના માતનું રે. માતો ઘર ચોડું પહેરીને સંચર્યા રે, માડી આવ્યા છે વિશ્રામ ઘાટ, ઘર ચોડું યમુના માતનું રે. લીલું લીલું ઘર ચોડું યમુના માતનું રે. માતો ઝૂલે ઝૂલવાને આવ્યા રે, માડી આવ્યા છે મથુરાની માય, ઘર ચોડું યમુના માતનું રે. લીલું લીલું ઘર ચોડું યમુના માતનું રે. ત્યાં તો રાધાજી ઝૂલવા આવ્યા રે, આવો આવો ને મારી બેન, ઘર ચોડું યમુના માતનું રે. લીલું લીલું ઘર ચોડું યમુના માતનું રે. બેની ઘર ચોડું ઓરવાના કોડ છે રે, બેની કયો ને ઘર ચોડાના મોલ, ઘર ચોડું યમુના માતનું રે. લીલું લીલું ઘર ચોડું યમુના માતનું રે. બેની શ્યામ સુંદરનું આ ઘર ચોડું રે, એના મૂલ કયા નવ જાય, ઘર ચોડું યમુના માતનું રે. લીલું લીલું ઘર ચોડું યમુના માતનું રે. મેં તો ઘર ચોડું ગાયું પ્રેમથી રે, મારા દિલડામાં રમતું આજ, ઘર ચોડું યમુના માતનું રે. લીલું લીલું ઘર ચોડું યમુના માતનું રે. જે કોઈ ઘર ચોડું ગાશે પ્રેમથી રે, એનો હોજો શ્રી વ્રજમાં વાસ, ઘરચોડું યમુના માતનું રે, એની મારાણી પૂરજો આસ. ઘરચોડું યમુના માતનું રે, લીલું લીલું ઘરચોડું યમુના માતનું રે, માના ઘર ચોડે સોનેરી કોર. ઘરચોડું યમુના માતનું રે. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય.